નગે ફેવર 1 2 3 પણ કાઢી લે મોડીયો મોબાઈલ નંબર 1 2 3 સુપર ટેપર ફ્રી અને ફ્રી આર પણ તો આંગ આઉટ આંગ હેતતાંગના આંગ અચ્છી મુડી જાને યાર કાઢી તો આંગ પપરી નપલી મુડીયા રેડિયા ના વાંખીરા 1 2 3 4 5 6 7 Gue deze早 Marche 3, 2 3 2 3 3 4 3 5 3 4 4 3 4 5 ,》16 3 சரி அடிக்க மாட்டீங்களமா அதையங்க எப்படி எப்படி பண்ணலாம் நீ